નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata બ્લોગ. મિત્રો, જવાબદારી ઘરમાં રાખેલા એક કુંડાના છોડ જેવી છે, જેને કાયમ માટે વધવાનો અધિકાર નથી, પણ લીલુંછમ કાયમ રહેવું પડે. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, આજની નવી રેસીપી છે ને એ પણ એકદમ લીલીછમ જેવી છે. એનું કારણ છે કે બારે બાર મહિના આને સવારના પરમાં બ્રેકફાસ્ટમાં પણ ખાઈ શકાય અને ડિનરમાં પણ લઈ શકાય, અને એકદમ ઓથેન્ટિક વસ્તુ છે અને દરેકના ઘરમાં બનતી આ વસ્તુ છે અને બહુ બહુ સરળ રીતે બની જાય છે. પણ આને થોડીક અલગ રીતે બનાવવાની છે. એ કેવી રીતે બનાવવાની છે તે જાણીએ અમારા હોમ મિનિસ્ટર પાસેથી. ચાલો શરૂ કરીએ આજની નવી રેસીપી. જય શ્રી કૃષ્ણ પારુવાળા.
જય શ્રી કૃષ્ણ.
અંબા અંબા.
અંબા અંબા.
ચાલો મિત્રો, તમને લોકેશન જોઈને ખબર પડી ગઈ હશે કે આવી ગયા છીએ આપણે કિચનમાં, અને હવે આપણે જાણીશું કે એ જે હું તમને રેસીપીની વાત કરતો હતો ને પહેલા, એ કેવી રીતે બને છે ને એ જાણીશું. કયો ને ભાઈ સાહેબ, શું કરવાના છીએ આપણે?
આપણે એક અલગ જાતનો ઉપમા બનાવશું આજે.
હા
ડ્રાય ઉપમા આપણે કર્યો છે ને, એનાથી અલગ જાતનો આ ઉપમા છે ને આ ખાવાની ખૂબ મજા આવે છે.
હા હા હા,
ગમે ત્યારે બનાવીને આપણે ખાઈ શકાય છે. એટલે
સરસ. તો એના માટે શું શું વસ્તુ જોશે એ પણ અમને કહી દો જરાક.
આ બધું તૈયાર કરીને રાખ્યું છે.
હમ
પછી આપણે આ રવો શેકીએ આગળ.
યસ.
આ એક વાટકી રવો છે, એટલે એક વાટકી દહીં લેવાનું છે.
હમ બરોબર.
તમે આમાં ખાટું નહીં ને મોરું નહીં, એવું મીડિયમ દહીં લીધું છે આપણે. પછી છે આ આદુની કતરણ, લીમડો, કોથમીર, પછી આ છે ડુંગળી, ગાજર, વટાણા, તીખા મરચાં, લાલ મરચાં, મીઠું, મરી પાવડર, ચણાની દાળ, અડદની દાળ ને આ વઘાર માટે રાઈ.
હમ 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 હમ
બાકી આ છે ઘી ને પાણી.
હમ
આમાં આપણે જેટલો રવો હોય ને એનાથી ડબલ પાણી જોશે.
હમ ઓકે, તો આ કેટલા વ્યક્તિઓ માટે બને છે?
આ લગભગ ત્રણ વ્યક્તિ માટે બને છે.
એટલે ટૂંકમાં મને એવું લાગે છે કે દહીં ને રવો બેય તમે લીધા છે, એટલે કંઈક નવી વસ્તુ બનાવવાના લાગો છો.
પેલા હા હા, એટલે તો કહું છું અલગ પ્રકારનો ઉપમા બનાવશું.
અને શરૂ કરીએ આજની નવી રેસીપી.
હા
આ કેવી રીતે બને છે એ બતાવી દો.
હા, સૌથી પહેલાં છે ને આપણે રવો શેકવાનો રહેશે.
ઓકે.
રવાની ગમે એ તે રેસીપી આવે ને, એટલે રવો શેકા વગર યુઝ ન કરાય બને તો.
હમ
જો આપણે એક ચમચી ઘી લઈ લીધું છે. હવે આ છે એક વાટકી રવો. આપણે આ ધીમા ગેસે આને
હમ
શેકી લેશું પહેલાં.
ઓકે.
આ બાજુ આપણે પાણી ગરમ કરવા મૂકી દઈશું.
હમ હમ
આ વાટકીના માપથી કરો એટલે વધારે આઈડિયા કરે આવે એમ. પહેલી વાર કરતા હોય ને તો એ સરસ જ થાય.
બરોબર.
આ પાણી આપણે બાજુમાં ગરમ કરવા મૂકી દઈશું.
ચાલો મિત્રો, એક વાટકી રવો ને બે વાટકી પાણી,
હમ
આ સીધું ને સરળ ગણિત.
સાવ સ્લો ગેસ ઉપર આ રવો આપણે શેકી લેવાનો છે.
હમ આ રવો શેકવામાં કેવી રીતે ખબર પડે કે આ શેકાઈ ગયો એમ?
સુગંધ આવશે.
હમ
બહુ એકદમ લાલ નથી કરવાનો, સેજ જ શેકવાનો છે.
હમ
આમ જરાક કલર ચેન્જ થાય ને એટલા પૂરતું. આપણે આ રવો જો એકદમ શેકાઈ ગયો છે,
યસ.
આપણે આને કાઢી લેશું.
ઓકે.
પાણી ગરમ થઈ ગયું છે એકદમ. આપણે આ ગેસ ઠાર નાખશું અને આ જો આપણો રવો શેકાઈ ગયો છે.
હમ યસ.
આપણે આ કઢાઈમાંથી કાઢી લીધું છે રવો.
હમ
હવે પાછું આમાં ને આમાં આપણે બે ચમચી તેલ લેશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. આ છે એક ચમચી રાઈ, આ છે એક નાની ચમચી ચણાની દાળ, આ છે અડદની દાળ. એક બે મિનિટ આ છે ને તેલમાં જ ઓલું કરી લેવાની છે બે દાળને. પછી આ છે મીઠા લીમડાના પાન, આ છે ડુંગળી. બે નંગ ડુંગળીના લીધા છે અત્યારે આપણામાં. ડુંગળી છે ને થોડીક જ સાતળવાની છે, એકદમ ઓલી ડાર્ક નથી કરવાની.
બરોબર.
હવે આપણે આમાં આ છે આદુની કતરણ. આમાં ટેસ્ટ ગમતો હોય ને એ વધારે ઓછો તીખું ને કરી શકાય આદુનો ને ડુંગળીનો ને એ પ્રમાણે. પછી આ છે વટાણા, આ છે ગાજરની કટકી, આ છે તીખા લીલા મરચાં. બધું બે ત્રણ મિનિટ આમાં આપણે સાતડી લેવાનું છે ડુંગળીને એના હારે. હવે આમાં છે ને આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું, રવાના ભાગનું ને આ વેજીટેબલના ભાગનું.
હમ
ને આપણે આ ગરમ પાણી જે કર્યું છે ને
બરોબર.
એ હવે આપણે આમાં એડ કરી દેવાનું છે.
હવે બે ત્રણ મિનિટ આપણે આ બધું થોડુંક ચડવા દેશું,
ઓકે
પછી એમાં નાખીએ બધું રવો નહીં.
ઓકે.
આ રીતે ગરમ પાણી નાખીએ એટલે તરત આમાં બધું આ નાખ્યું છે ને આપણે વટાણાની સરસ ચડી જાય એમ,
હમ હા, અને ગરમ પાણી નાખવાથી એની પ્રોસેસ એમનેમ ચાલુ રહે.
ને રવો ચાલુ રહે ને આ રવાનો દાણો એકદમ સરસ ફૂલી જાય એમ, એટલા માટે બધું સરસ છે આપણું ઉકળવા માંડ્યું છે.
હા હા, બરોબર. યસ.
હવે આપણે આ શેકેલો રવો છે ને એમાં એડ કરી દઈશું આપણે. હવે ગેસ સ્લો કરી નાખશું આપણે.
હમ
આ છે દહીં. અત્યારે
તમારે ત્યાં તમે કેવી રીતે ઉપમા કરો છો એ કોમેન્ટ સેક્શનમાં જઈને અમને જરૂર કોમેન્ટ કરજો.
હા, અમે તો બે ત્રણ રીતે ઉપમા બનાવીને ખાઈએ છીએ કંઈ.
હમ અને આ રીતનો ઉપમા અમારી ઘરે થાય છે ને આ મને પર્સનલી વધારે ભાવે છે, એ તમને કહી દઉં.
હવે છે ને આ છે લાલ મરચાં
હમ અને જેવું આમાં દહીંનો ઉમેરો કર્યો ને એટલે સુગંધ એકદમ વધવા માંડી અને આવવા માંડી છે.
અને હા હમ આ છે મરી પાવડર.
હમ
આપણે અંદર ઓલા લીલા મરચાં નાખ્યા ને તીખા છે, એટલે તીખાશ તો એની આવશે, એટલે એ પ્રમાણે બધું પાણીને થવા માંડ્યું, એકદમ રવો પીવા માંડ્યો,
હમ હમ હમ
થઈ ગયું છે બધું મિક્સ. આ છે કોથમીર ગરમા ગરમ.
જેને તમે મોર્નિંગ બ્રેકફાસ્ટમાં પણ ખાઈ શકો અને રાત્રે પણ. અત્યારે જો મને રાત છે, અત્યારે મને ભૂખ લાગી ગઈ છે અને તરત થઈ ગયો છે. આ ખાલી પંદર મિનિટનું કામ છે, બધી વસ્તુ સુધારીને બધું કરતા હો, બાકી પ્રોસેસમાં પાંચ જ મિનિટ થાય ભાઈ.
હમ બનતા તો પાંચ મિનિટ લાગે, પણ તૈયારી કરતા થોડીક તો વાર લાગે ને.
તો ચાલો હવે સર્વ કરી દો.
હા
દરેક પ્રકારના વેજીટેબલ્સ જોઈને જ ખાવાનું મન થઈ જાય એવી સરસ આ રેસીપી બને છે.
હમ ટેસ્ટ કરીને કયો કેવો બન્યો છે.
ઓકે, ફરી એકવાર thank you very much.
Well
ચાલો મિત્રો, હવે મારાથી તો રહેવાતું નથી. આપણો છે ને ઉપમા આવી ગયો છે, કર્ડ ઉપમા, અને હું તમને ટેસ્ટિંગ કરીને બતાવી દઉં. પહેલાં આપણે થોડોક લઈ લઈ ભાઈ, બરોબર છે. આ લઈ લીધો ઉપમા અને એને કર્યો ટેસ્ટ.
સત્યનારાયણ ભગવાનનો શીરો છે ને, ખાવા માટે જેમ લાઈનમાં ઊભા રહેતા ને એવી રીતે ઓલો મીઠો શીરો હતો અને આ છે ને ખાટો શીરો છે, પણ ખાવાની ખૂબ મજા આવે છે. એકવાર તમે જો આ રીતે બનાવશો ને તો તમને પણ ખૂબ મજા આવશે. અને હા મિત્રો, આશા રાખી છે કે આજની આ રેસીપી તમને ખૂબ ગમી હશે. જો ગમી હોય તો વધુ વધુ લોકો સુધી તમે આને શેર કરજો. અને હા, જાતા જાતા અને એક વાત મગજમાં ઉતારી લેજો સાહેબ, કે જીવો છો ત્યાં સુધી તમારે નિંદા થવાની છે. એનું કારણ છે કે આ દુનિયાને મર્યા પછી વખાણ કરવાની આદત છે. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, જય ભારત. અને હા, તમે અમારા પોતાના છો એટલે તમને કહીએ છીએ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો. નમસ્કાર.